DNTV, a leading local news channel of Vadodara.
Gujarat સરકારની સરસ્વતી સાધના યોજના અંતર્ગત મહેદવીયા સાર્વજનિક હાઈસ્કૂલ, ડભોઈ ખાતે વિદ્યાર્થીનીઓને સાયકલનું વિતરણ કરવામાં આવ્યું હતું. વર્ષ 2023-24 દરમિયાન ધોરણ 9માં અભ્યાસ કરી હાલ ધોરણ 10માં અભ્યાસ કરતી કુલ 92 જેટલી સામાજિક, શૈક્ષણિક રીતે પછાત તેમજ આર્થિક રીતે પછાત વર્ગની કન્યાઓને સાયકલ વિતરણનો કાર્યક્રમ ડભોઈ ખાતે આવેલ મહેદવીયા હાઈસ્કૂલમાં ગુજરાત સરકારની સરસ્વતી સાધના યોજના અંતર્ગત આ વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં મંડળના પ્રમુખ જનાબ હાજી ઇબ્રાહીમભાઈ મહુડાવાલા, મંત્રી જનાબ શબીરભાઈ દુર્વેશ, સહમંત્રી જનાબ હુસેનભાઈ પચીગર તેમજ ખજાનચી અને ડભોઈ નગરપાલિકા સદસ્ય જનાબ નૂર મોહમ્મદ મહુડાવાલા વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે નગરપાલિકા સદસ્ય શીતલબેન પટેલ, સલીમ ઘાંચી, શબ્બીર શેખ વકીલ વગેરે ખાસ ઉપસ્થિત રહીને કન્યાઓને પ્રોત્સાહન આપ્યું હતું. આ પ્રસંગે કન્યાઓમાં અને વાલીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. ઉલ્લેખનીય છે કે શાળા દ્વારા વર્ષ 2024-25 દરમિયાન ધોરણ 9માં ભણતી 112 જેટલી કન્યાઓને સરસ્વતી સાધના યોજના હેઠળ સાયકલ મળે તે માટે દરખાસ્ત કરી હતી. હજી વધારેમાં વધારે કન્યાઓને આ લાભ મળે તેવા પ્રયત્નો શાળાના વર્ગ શિક્ષકો અને ક્લાર્ક દ્વારા કરવામાં આવી રહ્યા છે.